નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. ટેકનો ગુજરાતની યુટ્યુબ ચેનલમાં હું બેલા સાબરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હાર્દિક.
FaceTime.
નમસ્કાર મિત્રો, હું છું સાબરકાંઠાથી સંદીપ, આપ સૌ મિત્રોની સમક્ષ એક નવા વિડીયો સાથે. તો આપ સૌ મિત્રો જાણો છો કે techno Gujarat યુટ્યુબ ચેનલના માધ્યમથી આપણે અલગ અલગ વિષય ઉપર ઘણા બધા વિડીયો બનાવી અને આપણા મિત્રો સુધી આપણી જ માતૃભાષામાં પહોંચાડતા હોઈએ છીએ. અત્યાર સુધી આપણે લેપટોપ, કોમ્પ્યુટર, એન્ડ્રોઈડ મોબાઈલ, કેટલાક સોફ્ટવેર, કેટલીક એપ્લિકેશન, કેટલાક સ્પેશિયલ ડિવાઇસ કે જે એક્સેસેબલ હોય અથવા તો સ્પેશિયલ બ્લાઇન્ડ માટે બન્યા હોય, એવા અલગ અલગ ઘણા બધા વિષયના વિડીયો જોયા. તો એવી જ રીતે આજે એક આપણે નવા વિષય ઉપર વિડીયો જોવાના છીએ. તો આજના વિડીયોની અંદર મિત્રો આપણે આઈફોનનો વિડીયો જોવાના છીએ કે આઈફોનની અંદર આપણે વોઇસ ઓવરને કેવી રીતે ઓન કરવું અને કેટલી રીતે આપણે એને ઓન ઓફ કરી શકીએ. તો આઈઓએસનું લેટેસ્ટ વર્ઝન છે 18.31. વોઇસ ઓવરને આપણે ત્રણ રીતે ઓન ઓફ કરી શકીએ છીએ. જે રીતે આપણા એન્ડ્રોઈડ મોબાઈલની અંદર screenreader આવે છે, ટોકબેક કે કોમેન્ટ્રી કે જે કોઈ વાપરતા હોય, એવી રીતે આઈફોન છે એનું જે screenreader છે એનું નામ છે વોઇસ ઓવર. તો આપણે વોઇસ ઓવરને કેવી રીતે ઓન કરવું અને કેવી રીતે ઓફ કરવું એના વિશે જોવાના છીએ. તો અહીં આપણે સૌથી પહેલું જોઈશું કે જે રીતે આપણે ટોકબેક ઓન ઓફ કરતા હોઈએ છીએ સેટિંગમાં જઈને, એક્સેસિબિલિટીમાં જઈને, તો એ જ રીતે આમાં પણ સેમ પ્રોસેસ છે. તો અહીંયા હું સેટિંગ ઓપન કરીશ.
Files. Settings. Two new items. Settings.
હવે આપણે અહીંયા એક્સેસિબિલિટીમાં જઈશું.
Personal hots. Battery. General. Accessibility. Button. Accessibility. Heading.
Okay, અહીંયા એક્સેસિબિલિટી ઓપન થઈ ગયું. હવે આપણે સ્વાઇપ કરતાં કરતાં વોઇસ ઓવર સુધી પહોંચીશું.
Personalize vision. Voiceover. On. Button.
Okay, તો અહીંયા વોઇસ ઓવર નામનું ઓપ્શન મળશે. અત્યારે ઓન છે એટલે મને ઓન બતાવે છે, તમને એ ઓફ બતાવશે. એના ઉપર ડબલ ટેપ કરશું.
Voiceover. Switch button. On.
Okay, તો અહીંયા છે સ્વિચ બટન ઓન. અહીંયા તમારી સ્વિચ ઓફ હશે જ્યારે તમારું વોઇસ ઓવર ચાલુ નહીં હોય ત્યારે. તો અહીંયા તમે ઓન કરશો એટલે વોઇસ ઓવર ચાલુ થઈ જશે. આ એક રીત. અહીંયાથી આપણે બેક આવીશું.
Accessibility. Back button. Settings. Back button. Accessibility.
હવે બીજું છે કે આપણે શોર્ટકટ જે આપણા ફોનની અંદર લોકની કી આવે છે, તો એ પાવર કીને ત્રણ વાર દબાઈએ એટલે વોઇસ ઓવર ઓન થઈ જાય અને ફરી ત્રણ વાર દબાવો એટલે ઓફ થઈ જાય.
Button.
તો એનું સેટિંગ કેવી રીતે કરશું? તો આપણે સૌ પહેલાં સેટિંગમાં જઈશું અને એના પછી એક્સેસિબિલિટીમાં.
Bluetooth. Off. Back. General.
Accessible. Camera. Accessibility. Button.
Okay, તો આ એક્સેસિબિલિટી છે, એને ડબલ ટેપ કરીને ઓપન કરીશું.
Accessibility. Display and text. Display and text size.
હવે આપણે સ્વાઇપ કરતાં કરતાં એકદમ નીચે જઈશું.
Up, sub, lives, per, v, X, keep, Apple, AirPod, General, Guide, Assistive, Siri, Assistive, C, Accessible, per app setting, accessibility shortcut, voiceover, button.
Okay, તો અહીંયા તમને મળશે એક્સેસિબિલિટી શોર્ટકટ. સેટિંગ ઓપન કરવાનું છે, એના પછી એક્સેસિબિલિટીમાં જવાનું છે અને એની અંદર છે નીચે એક્સેસિબિલિટી શોર્ટકટ, એને આપણે ડબલ ટેપ કરીને ઓપન કરીશું.
Configure and then triple click the side button to toggle accessibility features on or off.
Okay, તો અહીંયા એને ડિસ્ક્રિપ્શન આપી દીધું.
Triple click the side button for heading.
Okay, તો અહીંયા હવે બધી જ એપ્લિકેશન અને જેટલા જેટલા ઓપ્શન છે કે જે ટ્રિપલ ટેપમાં સેટ થઈ શકે ઓન ઓફ કરવા માટે, એ બધા જ બતાવેલા છે.
Dim flash, reorder dim, eye tracking, reorder, full keyboard, reorder, hover typing, reorder, increase contrast.
છે ને બધા જ ઓપ્શન. તો આની અંદર તમારે વોઇસ ઓવર શોધી અને વોઇસ ઓવર ઉપર ડબલ ટેપ કરી દેવાનું છે.
Actions available.
અહીંયા મેં સેટ કરેલું છે, જો હું પાવર કીને ત્રણ વાર દબાવીશ તો એ વોઇસ ઓવર બંધ થઈ જશે.
Voiceover off.
Okay, થઈ ગયું વોઇસ ઓવર ઓફ. ફરી હું પાવર કી ત્રણ વાર દબાવીશ
Voiceover on. Settings.
તો થઈ ગયું voice over On.
Accessibility.
તો આ એક હતી બીજી રીત.
Back button.
અને હવે ત્રીજી રીત છે કે આપણે જેમ એન્ડ્રોઈડની અંદર ગૂગલ આસિસ્ટન્ટ આવે છે, તો એવી જ રીતે આઈફોનની અંદર સિરી આવે છે. તો સિરીને આપણે કહીએ કમાન્ડ આપીને કે વોઇસ ઓવરને ઓન કર અને ઓફ કર, તો એ રીતે પણ તમે કરી શકો છો. અહીંયા રેકોર્ડિંગ ચાલુ છે એટલે આપણે જોઈએ એનું માઇક કામ કરે છે કે નહીં. Hey Siri, hey Siri. Okay, recording ચાલુ છે એટલે કામ નહીં કરે, પરંતુ તમે હે સિરી કહીને એમ કહેશો કે ઓન વોઇસ ઓવર, તો એ વોઇસ ઓવરને ઓન કરી દેશે અને તમે એમ કહેશો કે ઓફ વોઇસ ઓવર, તો એ વોઇસ ઓવરને ઓફ કરી દેશે. વોઇસ ઓવર ઓન થઈ ગયા પછી અહીંયા જે રીતે આપણે એન્ડ્રોઈડ વાપરીએ છીએ એ રીતે જ છે. નેક્સ્ટ આઇટમ માટે left to right swipe, previous item માટે રાઇટ ટુ લેફ્ટ. જોઈએ આપણે
Full keyboard access. Assistive touch. Actions of eye tracking. Home. FaceTime. Settings. 2 new items.
તો બધી એપ્લિકેશન છે, હું લેફ્ટ ટુ રાઇટ સ્વાઇપ કરું તો નેક્સ્ટ આઇટમ આવશે
Weather. Contacts. Translate.
અને રાઇટ ટુ તો પ્રીવિયસ આઇટમ.
Contacts. Weather.
કોઈ પણ વસ્તુને ઓપન કરવા માટે ડબલ ટેપ, એ બધું સેમ જ છે, પરંતુ એ બધું આપણે નવા વિડીયો સાથે અલગ રીતે જોઈશું. તો આશા રાખું છું કે આપ સૌ મિત્રોને નવી જાણકારી મળી હશે. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે. જય જય ગરવી ગુજરાત.